ભરૂચ જિલ્લા જેલ ખાતે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભરૂચ દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લા જેલ અધિક્ષક એનપી રાઠોડ નાઓના સહયોગ થકી પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભરૂચ તરફથી આવેલ બહેનો દ્વારા જેલમાં બંદીવાન ભાઈઓને તિલક કરી મોઢું મીઠું કરાવી રાખડી બાંધવામાં આવી હતી. આ સાથે જ પોતાના દુર્ગુણો દૂર કરી સદગુણો અપનાવી સારી દિશા તરફ વળવાની પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી. તો બીજી તરફ જેલ અધિક્ષક દ્વારા બંદીવાન ભાઈઓને પોતાની બહેન રાખડી બાંધી શકે તે માટે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જેલમાં બંધ ભાઈઓને બહેન દ્વારા કુમકુમ તિલક કરી મોઢું મીઠું કરાવી રાખડી બાંધવામાં આવી હતી. આ સાથે જ પોતાનો ભાઈ જેલમાંથી વહેલા છૂટીને નવા જીવનની સારી શરૂઆત કરે તેવી પ્રાર્થના સાથે ભાઈ બહેન વચ્ચે લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા.
તમામ બંદીવાન ભાઈઓને પોતાની બહેનો અત્રેની જેલ ખાતે રાખડી બાંધવા માટે આવેલ છે. તેઓ પણ પોતાના ભાઈને તિલક કરી રાખડી, મોઢું મીઠું કરી રાખડી બાંધેલ છે. તે સમયે તેઓના લાગણીસભરના દ્રશ્યો જોવા મળેલ હતા અને બેન તરફથી ભાઈને આશીર્વાદ બી આપવામાં આવેલ કે જે જેનો જે જેલનો સમયગાળો વહેલી તકે પૂર્ણ કરી અને પૂરા પરિવાર સાથે ભળે એવા આશીર્વાદ પણ આપવામાં આવેલ હતા.